Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું વાલોર ખાવાના નુકસાન થાય છે કે ફાયદા. આ વાલોરના ફાયદા અઢળક છે, નુકસાન કંઈક જ જગ્યાએ છે. જો આપણે ખાવામાં ખોટી રીતે ખાઈ લીધી હોય તો જ આપણને નુકસાન થઈ શકે, અને નુકસાન એવું પણ નથી કે કોઈ મોટી બીમારી થઈ શકે. બાકી આ વાલોરના ફાયદા અનેક પ્રમાણમાં છે અને બધા જ લોકો આ વાલોરને ખાઈ શકે છે. પણ કોઈ લોકોને હૃદય સંબંધિત સમસ્યાઓ છે અને કોલેસ્ટ્રોલ સંબંધિત સમસ્યાઓ છે તે લોકો માટે તો ખૂબ ફાયદાકારક છે વાલોર, કારણ કે આ વાલોર ખરાબ કોલેસ્ટ્રોલને તમારા શરીરમાંથી બહાર નીકળવામાં કોશિશ કરે છે અને તમને ખૂબ મદદગાર સાબિત થાય છે. અને જે પણ કોઈ લોકોની હૃદય સંબંધિત સમસ્યા છે તેમનું હૃદયને સ્વસ્થ રાખવા માટે ખૂબ ફાયદાકારક છે. જો આપણે આ વાલોરનું સેવન કરીશું તો આપણા હાડકાં એકદમ મજબૂત રહેશે, આપણે રોગપ્રતિકારક શક્તિ ખૂબ વધારે પ્રમાણમાં વધવા લાગશે. આ વાલોરની અંદર ખૂબ વધારે પ્રમાણમાં મેંગેનીઝ છે, કેલ્શિયમ વધારે પ્રમાણમાં છે, ફોસ્ફરસ છે. આ બધા જ પોષક તત્વો હાડકાને મજબૂત બનાવવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે અને તમારે કોઈ પણ શરીરની બીમારીને બહાર નીકાળવામાં વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. તો જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં બીમારી છે, અને અત્યારે તો શિયાળામાં વધારે પ્રમાણમાં ઉધરસ, કફ, તાવ, શરદી વધારે પ્રમાણમાં લોકોને થતો હોય છે, તો આપણે શું કરવાનું છે? વાલોરનું શાક બનાવીને ખાવાનું છે. વાલોરના કોઈ બી રીતે તમે શાક બનાવીને ખાઈ શકો છો, કોઈ બીજી વાનગી તમને ફાવતી હોય તો બીજી વાનગી પણ બનાવીને ખાઈ શકો છો, પરંતુ વધારે પ્રમાણમાં આપણે વાલોરનું સેવન કરવાનું છે. અને અત્યારે તો કેવી સરસ મજાની વાલોર આવતી હોય છે, પરંતુ ખાસ આપણે એ ધ્યાન રાખવાનું છે કે તેમાં ડંખવાળી ન હોવી જોઈએ, કારણ કે વાલોરમાં ડંખ ખૂબ વધારે પ્રમાણમાં પડી જતો હોય છે. આ વાલોરની અંદર આયરન ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણા શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદગાર સાબિત થાય છે. અને આપણા શરીરમાં જો હિમોગ્લોબિન નહીં હોય તો આપણા શરીરમાં લોહી ઓછું, હિમોગ્લોબિન એટલે લોહી, તો આપણા શરીરમાં લોહી ઓછું થવા લાગશે. અને જો લોહી ઓછું હશે તો કોઈ પોષક તત્વો જ આપણા શરીરમાં નહીં ભળી શકે, કેલ્શિયમ ઘટવા લાગશે, પછી ધીમે ધીમે બધા પ્રોટીન્સ ઘટવા લાગશે, પછી વિટામિન્સ ઘટવા લાગશે અને પછી શરીરમાં મોટા ને મોટા રોગ આવવા લાગશે. તો આપણે આ વાલોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. અને આ વાલોર આપણા શરીર માટે જ સારા નથી, આપણી બોડી માટે સારા, તે આપણી સ્કિન માટે પણ સારા છે. તે વાલોર આપણા ચામડીને એકદમ ટાઈટ બનાવે છે, એકદમ ટાઈટ રાખવામાં મદદગાર સાબિત થાય છે અને તે સ્કિનમાં કરચલી નથી પડવા દેતું અને વાળ માટે પણ ખૂબ સારા છે. તેની અંદર ખૂબ વધારે પ્રમાણમાં વિટામિન્સ છે, જે આપણા વાળને મજબૂત બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અત્યારે લોકોને વાળ પણ વધે છે, વાળ ખરતા પણ ઓછા થઈ જતા હોય છે લોકોને, પરંતુ વાળ મજબૂત નથી થતા, એકદમ વાળ પતલા હોય છે અને એકદમ તૂટી જતા હોય છે. તો જે પણ કોઈ લોકોને વાળ પોતાના મજબૂત બનાવવા છે અને ચામડીને એકદમ ટાઈટ બનાવે છે. લોકોને ભલે ને ગમે તેટલી ઉંમર થઈ જતી હોય, પરંતુ આપણી સ્કિનને એકદમ ટાઈટ બનાવવાની છે કે લોકોને લાગે જ નહીં કે આપણી કેટલી એજ છે. તો પછી આપણે વાલોર ખાવાનું અત્યારથી જ શરૂ કરી દઈએ. અને વાલોર ના કોઈ કડવી હોય છે, ના ખાટી હોય છે, ના તુરી હોય છે કે ના ગળી હોય છે. વાલોરનો સ્વાદ સરસ મજાનો હોય છે. તો આપણે તેનું સબ્જી અવશ્ય બનાવીને ખાઈએ અને આપણા બાળકોને પણ ખૂબ વધારે પ્રમાણ બનાવીને ખવડાવીએ. વાલોરના ફાયદા છે તેટલા ને તેટલા તેના પાનના પણ ખૂબ ફાયદા છે. વાલોરના પાંદડામાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી આંખોને તેજ વધારવામાં અને આપણી આંખોને સ્વસ્થ રાખવામાં ખૂબ લાભદાયક છે. હવે તમને પ્રશ્ન ઊભો થશે કે વાલોર અને પાપડી બંનેમાં ફરક? હા, વાલોર અને પાપડી બંનેમાં ફરક હોય છે. જે પતલી અને થોડી લાંબી હોય છે, એમ જેમ કે પહોળી હોય છે તે પાપડી, અને વાલોર પતલી અને થોડી મોટી હોય છે તેને વાલોર કહેવામાં આવે છે. એકદમ લીલીછમ આવે છે અને તેની અંદર દાણા બંનેના થોડા સિમિલર જ આવે છે, થોડા મળતા જ આવે છે. પરંતુ પાપડી એ થોડી પહોળી હોય છે અને પતલી હોય છે અને વાલોર થોડી મોટી હોય છે અને લાંબી હોય છે. અને આ વાલોરની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે, જેના લીધે આપણા શરીરમાં કેલ્શિયમ નહીં ઘટવા દે, અને જો કેલ્શિયમ નહીં ઘટે તો પછી આપણા શરીરમાં વિટામિન્સ પણ નહીં ઘટે અને હિમોગ્લોબિન પણ વધારે છે. તો આ બધી જ રીતે આપણા શરીર માટે એકદમ અનુકૂળ છે અને આ કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ખાલી એ સાઈડ ઇફેક્ટ છે કે આપણે તેને કાચું સેવન નથી કરવાનું, તેને ચડવીને અને તેનું શાક બનાવીને જ સેવન કરવાનું છે અને તેનું શાક આપણે કાચું બિલકુલ નથી રહેવા દેવાનું. અને જે પણ કોઈ લોકોને વાયુપિત્ત, ગેસ, એસિડિટીની સમસ્યા છે તે લોકોએ તેનું સેવન ઓછી માત્રામાં કરવાનું છે, કારણ કે તેનું સેવન કરવાથી તમારા શરીરમાં થોડો વાયુ વધી શકે છે. અને જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યાઓ છે, વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી બધું જ થતું હોય તે લોકો તેનું સેવન કરી શકે છે, પરંતુ ઓછી માત્રામાં સેવન કરવાનું છે, કારણ કે તમારું શરીર વાયુ પિત્ત થઈ ગયું છે. તમે કોઈ બી સેવન કરશો તો તમને વાયુ થવાનો જ છે. તમે કોઈ બી તમારે વાયુ ન થાય એવું પણ જો તમે ખોરાક લેશો તો પણ તમારા શરીરમાં વાયુ ઉત્પન્ન થવાનો જ છે, કારણ કે તમારું જે શરીર છે એવું જ થઈ ગયું છે. તો આપણે વાલોનું સેવન બને તો થોડું ઓછું કરવાનું છે, પણ કરવાનું જરૂર છે, કારણ કે તે આપણી કબજિયાતને મટાડવામાં મદદગાર સાબિત થાય છે, આપણે વાયુને ઓછું કરે છે. પરંતુ આપણે એવું નથી કે રોજે તેનું સેવન કરવાનું છે એવું નહીં, રેગ્યુલર નહીં, અમુક દિવસ નહીં અમુક દિવસ આપણે સેવન અવશ્ય પ્રમાણમાં કરી શકીએ છીએ. તે આપણા વાયુને પણ ઓછો કરે છે અને કબજિયાત મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. અત્યારે શિયાળાની સિઝનમાં લોકોને ગળાના દુખાવા થતા હોય છે, ગળું બેસી જવું, ઉધરસ આવી વગેરે જેવી સમસ્યાઓ થતી હોય છે. તો તેથી આપણે વાલોરનું સેવન કરવાનું છે. તેનું પુષ્કળ પ્રમાણમાં અત્યારે મળી રહી છે, અત્યારે સિઝન પણ ખૂબ સારી છે. તો આપણે તેનું જો સેવન કરીશું તો આપણું બેસેલું ગળું પણ ઠીક થઈ જશે અને ગળાનો જે દુખાવો હોય છે તે પણ ઠીક થઈ જશે. અને જે પણ કોઈ લોકોને તેનાથી ઠીક નથી થતું તો તે લોકોએ શું કરવાનું છે, તેના જે પાન આવે છે વાલોરના પાન, તેનો રસ કાઢવાનો છે ને તે પીવાનો છે અને પછી આપણે પાણી પી લેવાનું છે નોર્મલ. તેનાથી આપણું તરત જ ગળું ખુલી જશે. પણ કોઈ લોકોને ગળામાં ખૂબ વધારે પ્રમાણમાં સોજો આવી જતો હોય છે, દુખાવો થતો હોય છે, અલ્સર જેવી સમસ્યાઓ થતી હોય છે, તે લોકો માટે ખૂબ સારું છે. વાલોર અને તેના પાન બંને ખૂબ સારા છે, તેનું સેવન આપણે અવશ્ય પ્રમાણમાં કરીએ. અને જે પણ કોઈ લોકોને વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ હોય તે લોકો તેના પાનનો રસ કાઢીને પણ પી શકે છે. જે પણ કોઈ લોકોને પેટ ફૂલી જવાની સમસ્યા હોય કે જમતા હોય તરત જ પેટ ફૂલી જવું, પછી જમ્યાના થોડા સમય પછી પેટ ફૂલી જવું, પછી એમનામ પેટ ફૂલી જતું હોય, તે લોકોએ આ વાલોરનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે, કારણ કે આ વાલોર તમારા ફૂલેલા પેટને બેસાડવામાં મદદગાર સાબિત થાય છે અને જે વારે ઘડીએ તમને જે પેટ ફૂલવાની જે સમસ્યા છે તેમાં છુટકારો મેળવવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. અત્યારે શિયાળામાં આપણે આપણી પાચન શક્તિને મજબૂત બનાવવી ખૂબ જરૂરી છે. આપણી પાચન શક્તિ જો શિયાળામાં મજબૂત બનશે તો ઉનાળા અને ચોમાસામાં પણ એકદમ મજબૂત જ રહેશે. તો આપણે આ વાલોરનું સેવન કરીને આપણી પાચન શક્તિને એકદમ મજબૂત બનાવવાની છે. અત્યારે લોકો ઊંધિયાનું પણ ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરતા હોય છે, તો ઊંધિયામાં શું આવે છે? વાલોર જ, વાલોરને પાપડી. તો તેનું સેવન પણ આપણે વધારે પ્રમાણમાં કરીએ તો ઊંધિયામાં પણ આપણે વાલોર પાપડી આવતું જ હોય છે, તો આપણે ઊંધિયાનું પણ સેવન કરીએ અને સાથે સાથે આ વાલોરનું પણ સેવન ભરપૂર પ્રમાણમાં કરીએ. અને આપણે આ વાલોરનું સેવન આપણા બાળકોને ખૂબ વધારે પ્રમાણમાં કરાવવાનું છે, કારણ કે અત્યારથી જો આપણે આપણા બાળકોને સેવન કરાવીશું તો તેમનું શરીર એકદમ મજબૂત રહેશે, તેમની માંસપેશીઓ મજબૂત રહેશે, તેમના હાડકાં અત્યારથી જ આપણે મજબૂત બનાવવા ખૂબ જરૂરી છે. એમના હાડકાં શેનાથી મજબૂત થશે? વાલોરથી, આ લીલા શાકભાજીથી મજબૂત થશે. અને જો આપણા બાળકને વાલોરનું શાક ન ભાવતું હોય તો આપણે મિક્સ શાક બનાવીએ કે કોઈ બટેકાનું શાક બનાવીએ કે કોઈ ફુલાવરનું શાક બનાવીએ, તેમાં ઝીણી ઝીણી સમારીને નાખવાનું છે, તેના દાણા પણ સેવન કરાવવાના છે, કારણ કે તે વાલોરથી આપણને ભરપૂર પ્રમાણમાં શક્તિ મળશે અને આપણા બાળકનું એકદમ શરીર મજબૂત બનશે. અને આ વાલોર તો ખાલી શિયાળા પૂરતી જ મળતી હોય છે, પછી તો જોવા પણ નથી મળતી. તો આપણે જ્યાં સુધી વાલોર મળે ત્યાં સુધી એની સિઝનમાં તેનો સ્વાદ માણીએ, તેનો ટેસ્ટ માણીએ અને તેનું સેવન કરીને આપણા શરીરને એકદમ મજબૂત બનાવીએ, આપણે રોગપ્રતિકારક શક્તિ વધારીએ. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તેમના માટે પણ ખૂબ સારું છે, કારણ કે તેમને ડાયાબિટીસને ઓછી કરવામાં એક વાલોર જ છે જે મદદગાર સાબિત થાય છે. તો એવું નથી કે તેને નિયંત્રણ લાવશે, નહીં, તે મટાડવામાં મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે તો તે લોકોએ વાલોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરવું જોઈએ. જે પણ કોઈ લોકોની બીપી સંબંધિત સમસ્યાઓ છે, હૃદય સંબંધિત સમસ્યાઓ છે, એટક આવી ગયેલું છે, તે બધા જ લોકોને વાલોરનું સેવન ભરપૂર પ્રમાણમાં કરવાનું છે, કારણ કે આ વાલોરથી તમને બધા જ રોગોમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાયદો મળવાનો છે. આપણે આ વાલોરનું સેવન આપણે પણ કરીએ, આપણા વૃદ્ધોને પણ કરાવીએ, કારણ કે આ વાલોરનું સેવન કરવાથી, મીન્સ કે આ વાલોરનું શાક ખાવાથી કે વાલોરનું ઊંધિયું ખાવાથી કે કોઈ બી વાનગી વાલોરની ખાવાથી વૃદ્ધોને કોઈ નુકસાન થતું નથી. ભલે ને તેમને બીપી સંબંધિત સમસ્યા હોય, ડાયાબિટીસ હોય, શ્વાસ ચડતો હોય, પછી બ્લડ સુગર લેવલ હોય, કોઈ બી સમસ્યા હોય, તેમના માટે બધા જ માટે ખૂબ ફાયદાકારક છે. તો આપણે વૃદ્ધોને ભરપૂર પ્રમાણમાં શિયાળાની સિઝનમાં વાલોરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરાવીએ, આપણા બાળકોને કરાવીએ. તેમને ભલે ન ભાવતું હોય, પરંતુ અવશ્ય કોઈ બી ને કોઈ બી રીતે આપણે તેને કોઈ વાનગી બનાવીને ખવડાવીએ, પણ કારણ કે તેમના માટે ખૂબ જરૂરી છે. અત્યારે તેમને આગળ જતાં જેમ તેમને નુકસાન કરવાનું છે, તો જો તે સેવન નહીં કરે તો આગળ જતાં તેમને નુકસાન કરવાનું છે. અને અત્યારથી જ આપણે જો તેમને સેવન કરાવીશું તો આગળ જતાં તેમને ફાયદા ને ફાયદા છે. અને આપણે પણ અત્યારે ભરપૂર પ્રમાણમાં સિઝનમાં સેવન કરી લઈએ તો આપણને ઉનાળામાં કે ચોમાસામાં કોઈ નુકસાન નહીં થાય અને આ રોગ પણ મટાડે છે. તો આપણે ભરપૂર પ્રમાણમાં વાલોરનું સેવન કરીને આપણા શરીરને એકદમ મજબૂત બનાવીએ અને આ શિયાળામાં વાલોરનું સેવન કરીને આપણું શરીર એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રાખીએ અને બધા જ ને વાલોરનું સેવન કરવાનો આગ્રહ ખૂબ વધારે પ્રમાણમાં રાખીએ. તો આપણે આ શિયાળામાં ઊંધિયાનું પણ સેવન ભરપૂર પ્રમાણમાં કરીએ અને વાલોર સંબંધિત બધી જ વાનગીઓનું સેવન આપણે ભરપૂર પ્રમાણમાં કરીએ.